નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. લખપતમાં નિમોનિયા તાવે કહેર મચાવ્યો છે. છેલ્લા ચાર દિવસમાં નિમોનિયા તાવના લીધે બાર લોકોના મોત થયા હોવાના કોંગ્રેસના સદસ્યએ દાવો કર્યો છે અને નિમોનિયા તાવના લીધે બાર લોકોના મોત થયા છતાં આરોગ્ય તંત્ર નિંદ્રાધીન તેવા આક્ષેપ કરાયા છે. તો લખપતના બખેડા, સાનોદ્રા, મોરગર, ભેડી, ભરાવાડ, લાવાવારી, લખાપરમાં લોકોના મોત થયા હોવાનું જણાવાયું છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. લખપત તાલુકાના કભેડા ગામે છેલ્લા ચાર દિવસમાં ભેદી બીમારી બાદ પાંચ જેટલા લોકોના મૃત્યુ થયા હતા, જેના બાદ સમાજ સહિત આખા તાલુકામાં ગમગમી સવાઈ જવા પામી છે. તાવ આવ્યા બાદ આ દર્દીઓના મૃત્યુ થયા હોય તેવી વાત ચર્ચાઈ રહી છે. નાનકડા એવા ભગેડા ગામમાં આરોગ્ય વિભાગની બે એમ્બ્યુલન્સ સાથે ટીમ પણ વધુ તપાસ માટે પહોંચી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મૃત્યુ પામનાર લોકોમાં અઢાર વર્ષીય જત શંકુર મામદ, વીસ વર્ષીય જનુસ મામદ જત, અઢાર વર્ષીય મુસ્તાક લુકમાન જત, પચાસ વર્ષના જતપત સુલેમાન લાણા તેમજ સાત વર્ષીય અનિમાઈબાઈ જતનો સમાવેશ થાય છે. ચાર લોકોને નિમોનિયા તાવ આવ્યા બાદ મૃત્યુ પામ્યા છે. તેમજ સુલેમાન લાણા જતનું મૃત્યુ હાર્ટ એટેકથી થયું હોવાની વાત ગ્રામજનો કરી રહ્યા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.